શીખવાડે. તો દરેક વ્યક્તિનો પહેલો ગુરુ એની મા છે અને પછી વારો આવે પિતાનો. તમારા પપ્પાય તમારા ગુરુ છે, એની તમને ઘણું બધું શીખવાડ્યું. શીખવાડ્યું કાંઈ? હા, ક્યાં બેહવું, ક્યાં ખાવું, ક્યાં પીવું, કેમ સૂવું, કેમ ઉઠવું, મહેમાન આવે ત્યારે કેવું વર્તન કરવું, ક્યાંક જાય ત્યારે કેમ રહેવું, દરેક વસ્તુ આપણને કોઈએ ને કોઈએ શીખવાડી હોય. એમાં સૌથી પહેલાં આપણને આપણી મા શીખવાડે. બોલતાય આપણી મા શીખવાડે. બોલજો એ મા, તો છોકરું બોલે મા. હા, બાપા, તો છોકરું બાપા બોલે. પછી અમુકના નામ બોલવાનું કહે તો ન આવડે ને ગોટા વારે, કારણ કે હજી એનું શરીર નાનું હોય પણ એ બોલી સરખું ન શકે. સરખા બેસવાનું. હો. તો પહેલો ગુરુ આપણી બધાની કોણ છે? માં. બીજો ગુરુ પિતા. માતા અને પિતા. પછી કયો ગુરુ આવે? તમે પાંચ વર્ષના થયા અને નિશાળમાં ભણવા ગયા તો ન્યા તમને જે શિક્ષક શીખવાડે, એકડો ઘૂંટતા શીખવાડે, સો એકડા શીખવાડે, સો એકડાના પાછા સરવાળાને બાદબાકી કેમ કરવા એ શીખવાડે, તો એ તમારા ત્રીજા ગુરુ. કેટલામાં? ત્રીજા ગુરુ. એ આપણી મા જેટલા જ, એને માસ્તર કહેવાય. હા, ત્રીજો ગુરુ જે તમારો છે ને, એને તમે અટાણે ફેશનની ભાષામાં ટીચર ને મેડમ ને કયો, પણ એને ગુજરાતીમાં તો માસ્તર કહેવાય. મા જેટલું જેનું સ્તર છે, મા જેટલું જેનું લેવલ છે, એને કહેવાય માસ્તર. તો એ માસ્તર જે તમને ભણાવે, પહેલા ધોરણમાં ભણાવ્યા, બીજા ધોરણમાં ભણાવ્યા, અટાણા સુધી સાતમું આઠમા ધોરણે પહોંચી ગયા, તો તમારા કેટલા નિશાળમાં ગુરુ થઈ ગયા? આઠ ગુરુ થઈ ગયા. બે પહેલામાં ભણે એનો એક ગુરુ, બીજામાં ભણે એના બે ગુરુ. એમ દર વર્ષે ધોરણ બદલે એમ પણ તમારા ગુરુ બદલે નહીં. દરેક ગુરુ તમને વિદ્યા શીખવાડે. પહેલાંના સમયમાં ઋષિ મુનિના આશ્રમમાં વિદ્યાર્થી ભણવા જતા, તો ન્યા ગુરુ એને બધી વિદ્યા શીખવાડતા. ભણવાનું શીખવાડે, લડવાનું શીખવાડે, લાકડીથી લડવાનું, તલવારથી લડવાનું, ઘોડે સવારી શીખવાડે, ખેતી કરતાં શીખવાડે, વારુણીના પાઠ આવે, હં, રેટ હાંકતા ખેતરમાં, હં, પાણીની રેટ હાલે અને ખેતરમાં પાણી જાય. પહેલાં મશીનને મોટરને કાંઈ નહોતું. તો આ બધું કોણ શીખવાડતું? ગુરુ. સાત વર્ષનું થાય બાળક એટલે મા બાપ એને ગુરુના આશ્રમમાં મૂકી આવે. ન્યા જ રહેવાનું, ન્યા જ ખાવાનું, ન્યા જ સૂવાનું, ન્યા જ ભણવાનું, ન્યા જ બધુંય શીખવાનું. સંસ્કૃતના શ્લોક શીખે.